નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયો. મિત્રો, આજનો વિડીયો આપણા ભાવનગર મહારાજના કૃષ્ણકુમારસિંહજીને યાદ કરી અને એમની જીવનગાથાની અમુક બાબતો છે એ આપણે આજે આ વિડીયોની અંદર લેવી છે. તો મિત્રો, આપને આ વિડીયો કેવો લાગે અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને વિડીયોના અંત સુધી આપ જોડાઈ રહેશો, જેથી વિડીયોનો સંદેશ પણ અમે આપના સુધી પહોંચાડી શકીએ. અને ફરી આવા જ વિડીયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તો આવો જોઈએ ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના જીવનની જે ગાથા છે એ આપણે આજના વિડીયોથી જાણીએ. દોસ્તો, 2 એપ્રિલ એટલે કે ભાવનગર રાજ્યના છેલ્લા રાજવી નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પુણ્યતિથિ. આવો જાણીએ એમના વિશે. તેમનો જન્મ 19 મે 1912ના રોજ થયો હતો. તેઓ મહારાજ ભાવસિંહજી ગોહિલ બીજાના ઉત્તરાધિકારી તરીકે ગાદીએ આવ્યા હતા. સ્વતંત્ર ભારતના એકીકરણ કરવા માટે સરદાર વલ્લભભાઈ પટેલને સૌ પ્રથમ પોતાનું રાજ્ય એટલે કે રજવાડું આપનાર કૃષ્ણકુમારસિંહજી હતા અને ત્યારબાદ તેઓ મદ્રાસના ગવર્નર તરીકે નિમાયા હતા. તેઓ મહારાજ ભાવસિંહજી એટલે કે જે દ્વિતીય 1875થી 1919 એટલે કે એમના જ્યેષ્ઠ પુત્ર અને તેમના ગાદીના વારસ હતા. કૃષ્ણકુમારસિંહજીએ તેમના પિતાના અવસાન બાદ 1919માં ભાવનગરની ગાદી સંભાળી અને ત્યારે તેમની ઉંમર ફક્ત 7 વર્ષની હતી અને તેઓએ અંગ્રેજ હકુમત હેઠળ 1931 સુધી શાસન ધરા છે એ સંભાળી અને શાસન કર્યું. કૃષ્ણકુમારસિંહજીએ પોતાના પિતાને અને દાદા દ્વારા શરૂ કરાયેલા સુધારાના કામો, જેવા કે રાજ્યમાં વેરા વસૂલાતની પદ્ધતિમાં સુધારો, ગ્રામ પંચાયતોની અને ભાવનગર રાજ્યની ધારાસભાની રચના વગેરે આગળ ધપાવ્યા. પ્રગતિમય શાસનના લીધે એમને ઈસવીસન 1938ના વર્ષમાં કેસીએસસીઆઈ નામના ઇલકાબથી એમને નવાજવામાં આવ્યા, એટલે કે એમને પારિતોષિત કરવામાં આવ્યા. અને છતાં તેઓ હંમેશા ભારતની સ્વતંત્રતા માટે કટિબદ્ધ રહેતા હતા અને એટલે જ તો ભારતમાં સ્વતંત્રતાની સાથે ભારતીય ગણતંત્રના કાઠિયાવાડ રાજ્યમાં સાથે પોતાનું રાજ્ય ભેળવી દેનાર પ્રજા રાજવી છે એ પ્રથમ હતા. આવા ઉલ્લેખો ઘણા લોકોએ આ વાતને સમર્થન પણ નથી આપતા, પરંતુ વાસ્તવિકતા હતી. 12-13 વર્ષની ઉંમરે ભાવનગર આવેલા ગાંધીજી સાથે કૃષ્ણકુમારસિંહજીની મુલાકાત થાય છે, જેમનાથી તેઓ ઘણા પ્રભાવિત થયા હતા. પ્રભાશંકર પટણીના સાનિધ્ય અને માર્ગદર્શનમાં તેમનું ઘડતર છે એ બળ બની અને રહ્યા. રાજકોટના રાજકુમારી કોલેજમાં અભ્યાસ કર્યા પછી મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ ઇંગ્લેન્ડની વિખ્યાત પબ્લિક સ્કૂલમાં હેરોમાં એમને મૂકવામાં આવ્યા હતા અને ત્યાં 3 વર્ષ અભ્યાસ કરી અને ક્રિકેટ, ફૂટબોલ, નિશાનીબાજ વગેરેનો એમણે શોખ કેળવ્યો હતો. અને ઈસવી 1931માં કૃષ્ણકુમારસિંહજી પુખ્ત વયના થયા અને રાજ્યના વહીવટની ધુરા સંભાળી લીધી. તે જ વર્ષે ગોંડલના યુવરાજ એટલે કે ભોજરાજાના પુત્ર વિજયબા સાથે તેમના લગ્ન લેવાણા. ઈસવીસન 1931માં મહારાજા કૃષ્ણકુમારસિંહજીના લગ્ન ગોંડલના મહારાજા ભોજીરાજસિંહની પુત્રી અને મહારાજા ભગવતસિંહજીની પુત્રી વિજય કુંવરબા સાથે થયા અને ત્યારે આ લગ્નથી એ બંને બે પુત્રો થયા, ત્રણ પુત્રીઓ મળી અને કુલ એમના પાંચ સંતાનો હતા. એમાં પ્રથમ છે વીરભદ્રસિંહ કૃષ્ણકુમારસિંહજી ગોહિલ.
14 માર્ચ 1932થી જુલાઈ 26, 1994 સુધી. ત્યારબાદ શિવભદ્રસિંહજી કૃષ્ણકુમારસિંહજી ગોહિલ ડિસેમ્બર 23, 1933થી જેઓ પણ હાલ હયાત. અને ત્યારબાદ હંસા કુંવરબા જુલાઈ 25, 1941થી હાલમાં હયાત, હાલમાં અજયગઢના જે રાજ્યમાતા. ત્યારબાદ દિલહર કુંવરબા નવેમ્બર 1942થી જેઓ હયાત, એ પન્નામાના મહારાણી. અને રોહિણી કુંવરબા એટલે કે ઓક્ટોબર 8, 1945થી હાલમાં હયાત, કચ્છના પૂર્વ મહારાણી. ઈસવીસન 1948માં કૃષ્ણકુમારસિંહજી મદ્રાસના પ્રથમ ભારતીય રાજ્યપાલ બનવાનું એને બહુમાન મેળવ્યું અને એ જ વર્ષે એમને રોયલ ભારતીય નૌકાદળ માનવાના કમાન્ડર પણ બનાવવામાં આવ્યા હતા. ભાવનગરમાં આવેલા નંદકુંવરબાઈ ક્ષત્રિય કન્યા વિદ્યાલય પ્રમુખ તરીકે, United Services Institute of Indian vice patron તરીકે પણ એમણે કામ કર્યું હતું. 2 એપ્રિલ 1965ના દિવસે 52 વર્ષની ઉંમર અને 46 વર્ષના શાસનકાળ પછી એમનું ભાવનગરની અંદર જ એમનું નિધન થયું હતું. ભાવનગર યુનિવર્સિટી હવે મહારાજ કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી તરીકે હાલના સમયમાં ઓળખાય છે. અને આ અંગેનું વિધેયક મંગળવાર જે ગુજરાત વિધાનસભા પર્વ વર્ષ 2012માં સર્વાનુમતે પસાર થયું હતું અને જેને લીધે ભાવનગર યુનિવર્સિટીએ અધિનિયમ પણ હવે મહારાજ કૃષ્ણકુમારસિંહજીના અધિનિયમ તરીકે એ ઓળખાય છે. વિશેષ વાત ઉલ્લેખનીય એ છે કે મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ કરેલા અભૂતપૂર્વ, એટલે કે એમને કોઈ જેની કોઈ ગલતી ન થાય એવા અભૂતપૂર્વ જે ધાર્મિક, સાહિત્ય, શૈક્ષણિક અને સામાજિક પ્રદાન બદલ તેઓને માનાંજલિ આપવા માટે આ યુનિવર્સિટીની એક્ઝિક્યુટિવ કાઉન્સિલ દ્વારા આ નામાભિધાન અંગનો ઠરાવ કરવામાં આવ્યો હતો અને તેના અનુસંધાને આ વિધેયક છેક 2012માં વિધાનસભામાં રજૂ થયું હતું અને ત્યારબાદ એ સર્વાનુમતે એમને પણ પસાર પણ કરવામાં આવ્યા હતું. વિશેષમાં મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભારતના એકમાત્ર રાજા એવા હતા કે જે પ્રજામાં અપાર લોકચાહના ધરાવતા હતા. તેઓના નામની આગળ માત્ર મહારાજા કે રાજવી નહીં, પરંતુ પ્રાતસ્મરણી એવું એક બિરુદ પણ લગાડવામાં આવે છે. ભાવનગરના ગૌરીશંકર તળાવ, એટલે કે હાલની અંદર જે બોર તળાવ જેને કહીએ છીએ, એ બોર તળાવને મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ સમગ્ર રાજવી પરિવારની એક અનમોલ ભેટ અને મહારાજા કૃષ્ણકુમારસિંહજીની જે દીર્ઘદ્રષ્ટિની ઉમદા નમૂનો છે એ ગણવામાં આવ્યો છે. ભાવનગરના રાજવી પરિવારે નદી કે નાળા આધારિત નહીં, પરંતુ માળનાથના ડુંગરામાંથી ભીકડા કેનાલ દ્વારા વરસાદી પાણી લાવી અને ઊભું કરેલું આ ગૌરીશંકર તળાવ છે. એનો બે નમૂનો અને બે જોડ નમૂનો છે અને તેની આ બાબત માટે એ અજોડ છે અને સાથે સાથે ભાવનગર માટે પણ એ ગૌરવપૂર્ણ ક્ષણ અને ગૌરવપૂર્ણ એક ખ્યાતિ છે.
હિન્દુસ્તાનને આઝાદી બાદ અખંડ રાષ્ટ્ર તરીકે જોવાના સરદાર વલ્લભભાઈ પટેલના સ્વપ્નને સૌપ્રથમ સાકાર કરવામાં ભાવનગર પ્રાંતના સ્મરણીય મહારાજ એટલે કે કૃષ્ણકુમારસિંહજીએ અપ્રતિમ યોગદાન આપ્યું. તેઓ 15મી જાન્યુઆરી 1948ના રોજ પોતાની સઘળી સંપત્તિ સાથે ભાવનગર રાજ્ય છે એ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને ચરણે ધરી દીધું અને એને પ્રથમ પુનિત અને એની આહુતિ આપી. આ રીતે કૃષ્ણકુમારસિંહજીએ સૌપ્રથમ પોતાનું રજવાડું છે એ ભારત દેશ જો આઝાદ થતો હોય તો એની ખુશી ખુશીમાં રજવાડું છે એ દેશની આઝાદીને સુપ્રીત કરી દીધું હતું. આઝાદી બાદ ઈસવીસન 1948માં મહારાજ કૃષ્ણકુમારસિંહજી નવા અસ્તિત્વમાં આવેલા મદ્રાસ રાજ્યના ગવર્નર તરીકે એમને નીમવામાં આવ્યા અને ત્યારે માસિક 1 રૂપિયાના પ્રતિ માનદ વેતન સ્વીકારી અને પ્રજા સેવાનો અને ત્યાગનો ઉત્તમ દાખલો એમણે બેસાડ્યો હતો, જે આજે જાહેર જીવનમાં મળતો નથી. બાળપણમાં જ માતા પિતા ગુમાવી ચૂકેલા મહારાજ એકાંત પ્રિય અને વિચારશીલ બન્યા હતા. કુશળ રાજનીતિજ્ઞ, અભ્યાસી અને દૂરદેશી ધરાવનાર પ્રભાશંકર પટની દ્વારા તેમનું ઘડતર થયું હતું. વિશાળ વાંચન અને સરળ જીવન, કુદરત પ્રેમ અને સ્વતંત્ર દ્રષ્ટિના કારણે ભારતના બદલાઈ રહેલા ઇતિહાસના પરગણ તેઓ પીછાની શક્યા નહીં. આવા દૂરદર્શી અને વાસ્તવની સમાજ બહુ ઓછા રાજવીઓ હતા અને આથી તો સૌરાષ્ટ્રના રાજવીમાં એમનું વ્યક્તિત્વ અને એમનું કંઈ જે જુદું જુદું દેખાઈ આવે છે અથવા તો એમનું જે પ્રતિનિધિત્વ છે એ પણ જુદું દેખાઈ આવે છે. તો મિત્રો, આ હતી મહારાજા કૃષ્ણકુમારસિંહની જીવનની ઘણી બધી વાતો. આજે આપણે એને યાદ કરીએ છીએ અને એને સત સત વંદન કરીએ છીએ. દોસ્તો, આપને કેવો લાગ્યો આ વીડિયો એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.